Welcome back to my vlog. જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા સૌનું સ્વાગત છે. સવારે અત્યારે છ અને દસ થઈ છે. આપણો સેટઅપ રેડી છે અને આનંદીએ બધું રેડી કરી નાખ્યું છે. શું બનાવ્યું નાસ્તામાં?
પરોઠા અને દૂધ.
દઈ દે હાલ ફટાફટ, મોડું થઈ ગયું.
હનુમાન ચાલીસા વગાડતી હતી, તમે ચાલુ કરે એટલે બંધ કરી દીધું,
પતી તો ગઈ,
પણ હજી વાંહે બીજું વાગે.
તો એ હનુમાન ચાલીસા તો પતી જ ગઈ કહેવાય. હાલ ફટાફટ લઈ જા.
ચલો, એક મિનિટમાં નાસ્તો કરવાનો ટેલેન્ટ બતાવશે ફટાફટ. આ બહુ સારું ટેલેન્ટ છે, બધા શીખી જાઓ, બહુ કામ લાગશે જીવનમાં.
તારું બાંધેલું હે કે આવું બધું રોજ બોલવાનું?
હા, કેમ કે તમારું બાંધેલું છે, રોજ તમે એક મિનિટમાં જ નાસ્તો કરો અને આ બે પરોઠા આપ્યા છે, એક મિનિટમાં જો ખૂટશે ને એટલા ખૂટાડશે, પછી બીજા પૈડા મૂકશે.
એ તો એવું છે ને.
તો પછી થોડીક બે મિનિટ કાઢો ને ખાવા હાટું, તો બે ખાઈ શકો એક મિનિટમાં એક પરોઠું.
મિત્રો, વાતાવરણ કેવું સરસ છે. મોર બોલે છે, એકદમ ઠંડો ઠંડો પવન વાય છે અને ચારે બાજુ લીલી લીલી હરિયાળી, બહુ જ મસ્ત વાતાવરણ, રમણીય વાતાવરણ. ઓલું કે ને સવારે છ વાગે વહેલા ઉઠી જાવ ને, અમે તો હું તો સાડા પાંચે ઉઠી જાઉં, એ તમને એટલું એનર્જેટિક આપે ને કે વાત જવા દો. અને એટલું મસ્ત નેચર છે ને કે તમને એવું લાગે કે રિયલ ઓક્સિજન તો અત્યારે જ મળે. ચારે બાજુ ચકલીઓ બોલે છે, મોર બોલે છે, એટલું લીલું લીલું વાતાવરણ છે, બહુ જ મજા આવે એવું.
અને આ બધું આ વિડીયોને એવું ઉતારવાનું છે ને થોડુંક નવું છે મારા માટે. આ બધું હાથ દુખવા માંડે આવું ફોન પકડી પકડીને, એટલે વાંધો નથી મને બનાવવામાં કંઈ. I am trying but let see શું થાય છે. આપણે પહેલાં ત્રીસ દિવસની ચેલેન્જ રાખી, ત્રીસ દિવસ આપણે રેગ્યુલર મૂકશું, એમાં સક્સેસ મળે તો પછી આગળ વિચારી. તો હવે ઓલમોસ્ટ મારું બધું કામ ઘરનું પૂરું થઈ ગયું છે. હવે આપણે બનાવવાનો છે ખોખા પાક, એટલે કે સિંગ પાક, બરોબર? ફરાળમાં ખવાય એવું. રેસીપી નહીં આપું, તમને બધાને આવડતું જ હશે, ખાલી હું બતાવું છું હું કઈ રીતે બનાવું, કેમ કે હું પહેલી વાર બનાવું છું. અમુક ઓલા હોય કુકિંગ શો વાળા હોય ને, અમુક જ હો, બધા નહીં, એ લોકો હે ને કોઈ પણ રેસીપી બતાવતા પહેલા દસ વાર તો સબસ્ક્રાઇબ કરી દો, શરૂ કરી એની પહેલા આમ કરી દો, આમ કરી દો, તમને એટલા નચાવે ને એમાં અડધો વિડીયો તમારે એમ નામ જોવો પડે, પછી તમને એ રેસીપી બતાવે. આવું ન કરાય કોઈ યાર. કોઈક માણસ ઉતાવળમાં હોય ને તમારે રેસીપી સર્ચ કરતું હોય એનો તમે આવી રીતે ટાઈમ વેસ્ટ કરો એ વ્યાજબી નથી. આમ તો શેકાઈ ગયા છે, કદાચ કદાચ નહીં, શેકાઈ જ ગયા છે. હાલો, હવે આ ઠરી જાય ને પછી આપણે આના ફોતરા ઉખાડ નાખી. જો સૌથી પહેલાં છે ને આ સિંગદાણા છે ને એને શેકી નાખવાના. એ થોડીક વાર લાગશે શેકાતા, પણ આ શેકાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો આપણો ખોખા પાક એટલે માંડવી પાક બની ગયો છે. પંખા નીચે આપણે ઠરવા મૂક્યો છે, ભગવાનને ધરાવી દીધો છે. થોડીક વાર રહીને ઠરી જાય પછી આપણે ખાશું, પછી આપણે ઓફિસ જશું. આપણે નહીં એટલે હું જઈશ, તમારે નથી આવવાનું મારે હારે.
આ લીમડો છે, પછી આ મોગરો છે, આ જામફળનું છે. આમાં એકવાર જામફળ ઉગ્યું હતું, હવે નથી ઉગતું, કદાચ થોડાક દી રહીને ઉગશે. અને છેલ્લું છે એ ગુલાબનું છે, અને આમાં હજી ઉગશે, હજી ઉગ્યું નથી કંઈ. અને આ અમારી સોસાયટી અને આ અમારા નવરાત્રિના માતાજી. અને તમે લોકો એવી કમેન્ટ ન કરતા કે તમે કંઈ સોનાનું ગળામાં નથી પહેર્યું, કાનમાં નથી પહેર્યું. મારે રોજ પ્રમોશન માટે અલગ અલગ ઓર્નામેન્ટ્સ પહેરવાના હોય ને હમણાંથી અમારે રેગ્યુલર પ્રમોશન્સ ચાલે છે, એટલે ઘડે ઘડે સોનાનું કાઢવું મૂકવું કાઢવું મૂકવું એ બધું પછી છે ને ખોવાઈ જાય, અને પછી એ વસ્તુમાં મને થોડુંક ટાઈમ લાગે ને એટલે એ થાય, એટલા માટે હું નથી પહેરતી. અને આ બધી ઇયરિંગ્સ ને બધું એટલું હેવી હોય ને કે બે ત્રણ કલાક પહેરું એટલે મારા કાન છે ને એ નાના જ, મોઢું થોડું મોટું છે પણ, એટલે કાનમાં હું એવું બધું હેવી હેવી પહેરું ને પછી હું સોનાના નથી પહેરી શકતી, કેમ કે પછી મને કાન દુખવા માંડે છે. એટલા માટે મેં સોનાના કાનમાં કે ગળામાં કંઈ નથી પહેર્યું, એટલે એવી કમેન્ટ ન કરતા. મને ખબર છે હું સારી નથી લાગતી, પણ ચાલશે. ગળામાં પછી ઘડે ઘડે સોનાનું કાટગલ કાટગલ થાય એના કરતાં બેટર છે કે આપણે પહેરી જ નહીં, બધું કામ પતી જાય પછી હું પહેરીશ. ફેસ્ટિવલ સિઝન જાય ને પછી હું સોનાનું પહેરી લઈશ. જો બધું ડન. તો શિવમ ઓફિસ જતા રહ્યા છે, પણ મારે હજી ઘણું કામ છે, જેમાં છે કચરા પોતા અને રસોઈ નથી કરવાની, કેમ કે આજ મારો ઉપવાસ છે. પણ પહેલાં આપણે છે ને આપણા પ્લાન્ટ્સ જોઈ લઈ, કેમ કે મેં કાલે નહોતા જોયા, એટલે જોઈ લઉં કે કેવા છે બધા, મજામાં છે કે નહીં.
Welcome back to new vlog.
પાછા આયા અહીંયા ગોળ ગોળ ફરવા.
શું બનાવે?
રોટલી ને શાક. ચૂટકા નો ભરો એમને વાત કરો.
રોટ રોટલી ને શાક એમ ને?
હા,
મિત્રો, હું કંપનીએથી આવી ગયો છું અને આવીને નહીં ધોઈ લીધું છે, અને હવે આને પૂછું છું કે નાસ્તો કરું કે બની જશે જમવાનું? થોડું
બની જ ગયું છે, શાક થઈ ગયું, રોટલી કરું આપી દઉં.
થોડું ઉતાવળ, તારા હાથ ફટાફટ હલાય તો સારી વાત છે.
આનથી ફટાફટ કેટલા વાગે ઘડિયાળ સામે જો, હજી હું સાતમાં પાંચે આવી ને અત્યારે સાત ને વીસ થઈ છે. શાક થઈ ગયું ને રોટલી થાય છે. આવીને મેં પાણી નથી પીધું, તમે આવીને નહીં લીધું, ફ્રેશ થઈ ગયા.
પાણી પી લેવું છે ને, કોઈ ના પાડી હતી?
મને નથી તમારી વાત કરી.
બોલ, બાકી શું હાલે જીવનમાં?
કઈ ન થાય, ન થાય,
તો કંઈક હલાય, મગજ હલાય થોડો, મગજ મગજ ધરી.
હાલે જ છે મગજ.
હા ભાઈ, હા, તે ફટાફટ રસોઈ બનાવી નાખી, ક્યાં ના પાડી તને? ભૂખ બહુ લાગી છે મને, એટલે ધરપત નો રહે ને.
કરી લો નાસ્તો, મેં ના પાડી તમને? તમે નાસ્તો કરવા ના નથી, પણ તમે સેવ મમરા ને એવું ખાઓ પછી જમવાનું ખાઓ, ન તમારું આમાં પેટ ભરાય ને એમાં પેટ ભરાય, ભૂખ મરી જાય. એટલે થોડીક વાર રાહ જોવો ને પછી તો જમવાનું મળે તમને.
કઈ વાંધો નહીં. બોલ બોલ, સવાર શું કર્યું આજે?
આજ સવારે જો મેં કામ કર્યું, પછી મેં નાસ્તો કર્યો, પછી ઓફિસ જતી હતી ને તો ઓલા સામેવાળા આંટી નથી હિન્દીવાળા, એ આયા હતા, એમના ઘરે કંજક જમાડી હતી એટલે તો મને દઈ ગયા કંજક ગોયણી.
શું જમાડી હતી? અચ્છા, અને સવાર શું નાસ્તો કર્યો હતો એ તો કે?
તો મને મેં પરોઠું ખાધું હતું, પણ એ આંટી હે ને એ મને પછી સાડા નવે શીરો, પૂરી અને ચણા આપી ગયા. તો હું ખાઈ ગઈ.
હા, તું ઉલાડી ગઈ છું ભાઈ, તારે જમવાનું નહીં બનાવ્યું?
ના, પછી શું બનાવવાનું હોય? હું એકચ્યુઅલી ઓફિસ જતી હતી, એમાં મારા હું સાડા નવે નીકળી, નકર હું નવ વાગે નીકળી જાઉં ઓફિસ જવા, પણ એ આંટી આવ્યા ને દેવા, એટલે પછી હું ખાઈને નીકળી. એટલે
તું કંજક છું?
ના, એટલે કંજકમાં તો નાનકડી છોકરી હોય ને આઠ દસ વર્ષની, એને આપવાનું હોય. પણ એમને મને એમ કીધું કે તું મારી દીકરીની ઉંમરની જ છું એટલે તું ખા, એટલે મને ગમશે, એટલે મેં ખાઈ લીધું.
કંજક એમ ને? કંજક બેન.
કંજક બેન એક it means ગોયણી આપણી ભાષામાં. આપણે આઠમ નવમના દિવસે ગોયણી કરી નવદુર્ગા શણગારીને ને એ લોકો કંજક કે જમાડે ને પૈસા આપે ને બધું તૈયાર થવાની વસ્તુ આપે ને એવું બધું આપે.
હમ, બરોબર. કટલેરી કહેવાય એને.
હા, એવું બધું આપે. એમને લંચ બોક્સ આપ્યા હતા બધી છોકરીને. મને દેતા હતા પણ મેં ન લીધું લંચ બોક્સ. મારે શું કરવું?
આજે હું નવા મારા નવા કપડાં પહેરીને ગયો હતો ને, તો એમાં પેન્ટ થોડુંક ફીટ પડ્યું.
હમ એ તો તમે પહેલા દિવસે પહેર્યું ને ત્યારે તમને ઘરમાં ચાર જણાએ કીધું હતું કે ફિટ છે, પણ તમે માન્યા નહોતા.
પણ એ માનવામાં ત્યારે આવ્યું કે બાઇક ઉપર બેહતા ન ફાવ્યું ને ત્યારે માનવામાં આવ્યું, ત્યાં લગી તો માનવામાં ન આવ્યું.
ના, તો હવે બે આંગળ ઢીલા સીવડાવજો, બીજું શું થાય?
પહેલી વાર હતું એટલે આપણે તો ટ્રાયલ બેઝિસ ઉપર જ ચાલવાનું હોય, આમાં કોઈનું હાલે નહીં.
હાલે એમાં દરજી માપતા હોય ત્યારે જ કહેવાય કે ભાઈ થોડુંક ઢીલું કરજો, એટલે ઢીલું કરે.
પણ એ ઢીલું કરે પછી લેંઘા જેવું થઈ જાય, ન મજા આવે.
હવે હવે ઈ પેન્ટ એવું છે ને કે એટલું સરસ છે પણ એ ઢીલું થાય એવું નથી, કેમ કે જરાય એમાં જગ્યા માર્જિન જ નથી.
ના હોય એમાં માર્જિન છે, માર્જિન.
આટલા માર્જિનમાં શું ઢીલું થાય? આટલા તમારે આટલામાં ઢીલું થાય એવું નથી, તમારે આટલું જોઈએ તો ઢીલું થાય.
ના ના, માર્જિન છે એટલે મેં જોયું છે.
જોયા હો જાઓ,
અને આપણે શું અત્યારે લગી આપણે પેલા રેડીમેડ પહેરતા હોય એટલે એમાં કેવું હોય કે એમાં સ્ટ્રેચેબલ કાપડ આવે, તો
કઈ વાંધો નહીં. હવે સીવડાવો ને તો ઈ જે માપ છે એનાથી એક દોઢ આંગળ મોટું સીવડાવજો એટલે થઈ જાય.
એ તો કોઈ ઇસ્યુ નથી, પણ આ તો વાત
અને આપણે રાખી મૂકી ફ્યુચરમાં, ઇન ફ્યુચર કદાચ if in case તમે પતલા થઈ જાવ તો કામ લાગશે.
એટલે એટલું ન પહેરીએ કઈ એવું નથી.
હા, એવી જગ્યાએ પહેરી જવાનું કે જ્યાં નીચે ન બેસવું પડે કે એવું એવું કંઈ હોય ને. લાગતું તું સરસ એકદમ ફિટિંગમાં, પણ બાઇક ઉપર ચડવા ઉતરવામાં, બસમાં બેસવામાં, તમારા કંપનીમાં ખુરશીમાં બેહવું હોય તો એમાં નહોતું ફાવે એવું. ક્યાંક બેસવાનું ન હોય ને એવી જગ્યાએ પહેરી જવાય.
બરોબર,
ઊભા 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 બુફેમાં જમવા જવું હોય તો પહેરી લેવાનું,
ઊભું રહેવાનું એમ. હે, એવા કપડાં પહેરીને બહાર જમવા જવું
તે ખરાબ નથી. બધા લગ્નમાં ફોર્મલ કપડાં જ પહેરે, આપણે જ રંગબેરંગી પહેરીને જઈએ. આપણે પાસે એને એવા કપડાં કોઈ પાસે જનરલી કોઈ પાસે ન હોય.
કેવા
આપણી પાસે એટલા બધા કપડાં છે, આપણા ઘરમાં હમાતા જ નથી કપડાં.
એવું?
હા,
પછી એમાં એવું હોય, એમાં અલગ અલગ ટાઈપનું હોય. એમાં હે ને અમુક કપડાં થતા હોય, અમુક કપડાં ન થતા હોય.
ના, મારા બધા કપડામાં માર્જિન હોય જ તે, કેમ કે મને ગમે ત્યારે હું લઉં તો હું મોટું જ લઉં, તો નાનું કરાવું, કઈ વાંધો પ્રોબ્લેમ નહીં.
એટલે એમાં કેવું હોય કે અમુક થતા હોય ને અમુક ન થતા હોય ને અમુકને એવી આશા હોય કે ભાઈ મને આ બહુ ગમે છે એટલે મેં આ લીધા, એટલે હવે હું છે ને આમાં મારું વેટ લોસ કરીને,
અમે અમુક માણસોની જેમ ટૂંકા ટચ ન સીવડાવીએ, અમે લાંબુ વિચારીએ કે ભાઈ નો થાય તો એના કરતા મોટું કરાવીએ.
એટલે ના એવું અમુકમાં હોય અંદર દિલથી કે આ કપડાં મને થાય છે જ્યારે હું એ પાતળો પાતળી થઈશ ને ત્યારે હું એ પહેરીશ.
હા, એવા તમે કેટલાય હાચવીને રાખ્યા હતા, અમે હજી ગયા મહિને જ ખોખામાં ભરીને જવા દીધા.
એવું નથી, હું તો પેલા પાતળો જ હતો.
તો હું પાતળી હતી પહેલા, હું હતી પહેલા પાતળી.
એ હવે તારે થોડો
હું અમુક કારણોવશ જાડી થઈ ગઈ છું, બાકી હું પાતળી જ હતી.
હા કારણવશ ને ઉલાડી ઉલાડી.
બરાબર, ઉલાળી ઉલાળી નહીં, કારણોવશ જાડી થઈ.
બરોબર. હા, ઓહો, ફાસ હાથ હાલવા માંડ્યા હો બાકી.
મારા હાથ ફાસ જ હાલે.
એલી એ ચંપક, તને ખબર હે આવી રીતના ગેસ ઉપર આ ફૂલાવાય નહીં રોટલી?
હમ એવું કઈ ન હોય, મને વગર ગેસે ફૂલાવતા આવડે છે.
હા, એમાં છે ને અલગ અલગ ચેલેન્જ લગાવી છે, વગર ગેસે ન ફૂલાય.
હા, ફૂલાય
કેમ લોઢી હેઠે હોય કે ના ફૂલાય?
ફૂલાઈને દેખાડું કેટલા દેશો?
એમાં શું દેવાના, બધા તારા જ છે.
તો નથી ચેલેન્જ મારવી મારે, વગર ઓલા મફતના ચેલેન્જ મારતા જ નથી અમે.
પણ આમાં છે ને કેવું હોય કે આ ગેસ આ ગેસ રહ્યો ને એમાં અલગ અલગ ટાઈપના બધા કેમિકલ નાખ્યા હોય અને એમાં છે ને એના ઉપર ફૂલાવાય નહીં.
ઈ અડો નહીં, અહીંયા અડવાનું નહીં તો ન ફૂલે.
એ તો પહેલાના જમાનામાં શું હતું, ચૂલા હતા, એટલે ચૂલામાં ફૂલાવેલી હોય ને
હમ મને ચૂલાનો બહુ શોખ છે. આપણે ગાર્ડન બનાવશું બાલ્કનીમાં ને પછી અહીંયા હું ચૂલો રાખીશ, એના ઉપર બનાવીશ.
સ્મોકી ટેક્સ ટેસ્ટ લાવવા માટે પહેલાના જમાનામાં એમના રોટલો અને એ બધું એમાં ફૂલાવતા. પણ હવે જમાનામાં આ ગેસ થઈ ગયા. એટલે ગે
આ નહીં ફૂલાય, તમે બોલ બોલ કર્યું ને બળી ગઈ રોટલી.
મેં કીધું જ તું તને કે તને ન આવડે,
આમ આમ કરી ફૂલાય, બહુ બોલ બોલ કર્યું ને એટલે આઘા વયા જાવ, નથી મારે સાંભળવું.
આવડ્યું નહીં એટલે પોપટ થઈ ગયું.
પણ તમે બોલ બોલ કર્યું ને ભૂલી ગયું રોટલી ફેરવવાનું, તે નકરું સમજાય સમજાય જ કરો છો નકરું.
પોપટ થયું ને એટલે હવે રાયડું પાડવા માંડશે.
કઈ પોપટ નથી. આ ફૂલાઈને બતાવું તો કેટલા દેવા હે?
આ હે ને આમાં ખોટા માણા હોય ને રાયડું પાડે.
આ ફૂલાઈને દેખાડું તો કેટલા દેવા હે?
અને આમાં હે ને આપણી અડધી જિંદગી રહી ને એના અલાર્મ બંધ કરવામાં વહી જશે. સવારમાં ઉઠે ત્યારથી રાતે હુવે ત્યાં લગીમાં પાંચસો અલાર્મ આના વાગતા છે.
પાંચસો નહીં, ખાલી સત્તર કે અઢાર જ છે.
બોલો, સત્તર અઢાર, ઈ સત્તર અઢાર ને પાછા એને છે ને એકવાર કેન્સલ કર્યા હોય ને પાછા ફરી વાર વાગે.
તો એમાં શું થઈ ગયું?
એમાં શું થઈ ગયું એટલે રોજના હો અલાર્મ થયા.
It is time management.
શું ટાઈમ મેનેજમેન્ટ? તમે અલાર્મ મૂકો એને એમાં જ ટાઈમ બરબાદ થઈ જાય. ટાઈમ મેનેજમેન્ટની દીકરી
જોઈ લો,
શું જોવે આમાં?
ફૂલાણી
એટલી તો બધા ફૂલાવે, આખી ગોળ આમ ફૂટબોલ જેવી ફૂલાવી જોઈએ.
આખી ફૂલાણી ફૂલાણી હતી આખી.
ટોપિક ચેન્જ કરવામાં એકો હે તરત ઓલી આ
ટોપિક ચેન્જ નહીં, જે ચેલેન્જ હાલતી હતી ઈ તો રાખવી જ પડે ને. બોલ બોલ કરીને હું હારી જાઉં.
આ બધા આ બધા આ બધા હે ને રીલું વાળા હે, આ બધા તરત છે ને ટોપિક ચેન્જ કરી નાખે. એવું લાગે ને કે આ નથી હાલે એવો ટોપિક, એટલે હે ને તરત છે ને ચેન્જ કરી નાખે કે ભાઈ આ નહીં ચાલે.
મારે પચાસ જાતના કામ હોય, અલાર્મ તો મૂકવા પડે ને.
જો જવાબ તો નહીં જવાબ, જવાબ ડિપ્લોમેટિક આવ્યો.
ડિપ્લોમેટિક જ હોય, મારું કામ જ એ છે ડિપ્લોમેટિક જવાબ દેવાનો.
તું ડિપ્લોમેસી શું ને ઇન્ડિયાની એટલે.
યા
અને આ તને ખબર છે આપણે ઓલો મેચ જીતી ગયા?
હા, ઈ નથી એશિયા વર્લ્ડ.
કઈ મેચ હતી? આ રીલ જોઈને, બાકી મેચ બેચમાં આને કઈ
હા ખબર હે ને, પાકિસ્તાન વાળાએ ટ્રોફી આપવાના હતા ને એટલે આપણા વાળાએ નો લીધી ટ્રોફી, રિફ્યુઝ કરી. એમના હાથે ટ્રોફી આપણે નો લીધી, બહિષ્કાર કર્યો આપણે એમનો.
તને ખબર હે આપણા એક વ્યુઅર્સ છે ને એમને એવું કીધું કે તમે એના ઉપર એક રીલ બનાવો,
હા બનાવશું,
કે તમે એના ઉપર કઈ કોમેડી કોન્ટેન્ટ બનાવો.
કરશું.
જોઈએ મિત્રો, આમાં કઈ એવું આપણે ખાસ હોય નહીં, જે મનમાં આવે એ બનાવી નાખીએ. રાતે પછી સુઈ ગયા હતા, ગરબામાં નહોતા ગયા. તો આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી છે. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.